સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે આવેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં લાભ પાંચમે હરાજીની શરૂઆત થઈ હતી. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં લાભ પાંચમના શુભ મુહૂર્તે ખેડૂતો અને વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ખેડૂતોએ પોતાની ખેત પેદાશ લઈને હરાજીમાં મોટી સંખ્યામાં આવ્યા હતા. ત્યારે વેપારીઓ પણ પોતાના મુહૂર્ત કરવા માટે હાજર રહીને હરાજીમાં સારો ભાવ બોલીને માલ લીધો હતો. જેમાં કપાસ, મગફળી, સોયાબીન, અડદ, ઘઉં, મકાઈ જેવા અનેક પાકો લઈને હરાજીમાં મૂકવામાં આવ્યા હતા. ત્યારે હરાજીમાં સોયાબીનના ભાવ ખૂબ જ સારા પડ્યા હતા. ત્યારે સોયાબીનના ભાવ વીસ કિલોના આઠસો ને પચીસ, ઘઉંના ભાવ પાંચસો ને સાઠ રૂપિયા, અડદના ભાવ તેરસો ને સિત્તેર, ત્યારે મકાઈના ભાવ ચારસો ને પચીસ તેમજ આવી જ રીતે દરેક માલના સારા ભાવ પાડવામાં આવ્યા હતા. ત્યારે માર્કેટિંગ યાર્ડનો એક જ હેતુ હોય છે, જે સાચો ભાવ, સાચું તોલ અને રોકડા પૈસા, જેથી કરીને ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થતો હોય અને સાચું તોલ મળી રહેતું હોય. જેથી હરાજી દરમિયાન માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન તથા માર્કેટિંગ યાર્ડનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. તેમજ ચેરમેન સાહેબે ખેડૂતોને બિરદાવતા કહ્યું હતું કે તમે માલને હરાજીમાં વેચવાનો આગ્રહ રાખજો.